પોલીસ તંત્ર દ્વારા કોઈને સુરક્ષાની સાથે આત્મનિર્ભર બનાવવાનો પ્રયત્ન કરવામાં આવે તો તેની પ્રશંસા કરવી જ રહી. આવી જ વાત છે રાજકોટના પોલીસ તંત્રની, જેમણે પોલીસ પરિવારની મહિલાઓ માટે નારી સ્ટુડિયો શરૂ કર્યો છે, જેનો લાભ આમ જનતાને પણ મળશે.
આત્મનિર્ભરતા જ્યારે શણગારનું સ્વરૂપ ધારણ કરે ત્યારે બને છે આત્મનિર્ભર નારી સ્ટુડિયો.
આપ જે સ્ક્રીન પર દ્રશ્યો જોઈ રહ્યા છો એ દ્રશ્યો છે રાજકોટ પોલીસ હેડક્વાર્ટરમાં બનેલા આત્મનિર્ભર નારી સ્ટુડિયોના,
આ પાર્લર સંપૂર્ણ લેડીઝ સંચાલિત છે. પોલીસ હેડક્વાર્ટરની કોઈ બહેનો છે, કોઈ સિસ્ટર છે, કોઈ વાઈફ અહીં કામ કરી રહેલ છે.
અનુભવી ટ્રેનર દ્વારા પોલીસ પરિવારની બહેનોને બ્યુટી પાર્લરની ટ્રેનિંગ આપવામાં આવી. બે મેનેજર સાથે બાર મહિલાઓની ટીમ આ બ્યુટી પાર્લર અને ટ્રેનિંગ સેન્ટરનું સંચાલન કરી રહી છે અને હાલ પચાસથી વધુ બહેનો ટ્રેનિંગ મેળવી રહી છે.
હું આત્મનિર્ભર નારી સ્ટુડિયો અને તાલીમ કેન્દ્રમાં જોબ કરી રહી છું. પહેલાં અમને એવું લાગતું હતું કે અમે આ નહીં કરી શકીએ.
मेरे हस्बैंड पुलिस कांस्टेबल हैं और मैं ये बहुत टाइम से करना चाहती थी नारी स्टूडियो में। यहाँ पर हमको ऐसा मौका मिला, काफ़ी वक्त से जो नहीं यहाँ पे हुआ था वो सारी चीज़ें इधर है ना, आत्मनिर्भर औरतें बने यहाँ पे।
જેમના કોઈનો ભાઈ પોલીસમાં છે તો કોઈના હસબન્ડ પોલીસમાં છે. તમામ બહેનો હાલ અત્યારે રાજકોટ પોલીસ કમિશનરશ્રીના આ ઉમદા કાર્ય હેઠળ અત્યારે આત્મનિર્ભર બની છે, માટે જ આ સ્ટુડિયોનું નામ આત્મનિર્ભર સ્ટુડિયો રાખ્યું છે.
રાજકોટ શહેર પોલીસ હેડક્વાર્ટરમાં આશરે અઢાઈસો કરતાં વધારે પરિવાર રહે છે અને પોલીસ પરિવારના કલ્યાણકારી યોજનાના ભાગરૂપે દરેક જણા વિશે એ પાર્લર વગેરેમાં વધારે જાય છે. એ પણ એક નવીનતમ પ્રયોગ રાજકોટ શહેર પોલીસ હેડક્વાર્ટરમાં કરવામાં આવેલા અને સૌપ્રથમ દસેક ગૃહિણીઓને આની ટ્રેનિંગ આપી છે અને અત્યારે આ ટ્રાયલ રૂપે ચાલુ કરવામાં આવેલા છે, જેથી હવે આ જોતા બીજા પણ ઘણી બધી મહિલાએ આગળ આવીને એની પણ ટ્રેનિંગ લેવાની ઈચ્છા વ્યક્ત કરી છે અને એમાં જે પ્રમાણનો પ્રતિસાદ મળી રહ્યા છે એ અમે અમારે માટે ઘણા સંતોષકારક છે. પોલીસ પરિવારના સભ્યો તમામ પોલીસના માણસો તો દિનરાત નોકરીમાં રહે છે, કામમાં બિઝી હોય છે, એના પરિવારના તમામ સભ્ય, એને બાળકો, બાલિકા બધી જ એને કોઈના કોઈ સદુપયોગી કામમાં લાગે એ હેતુસર અમે કામગીરી કરી હતી.
કે આ વસ્તુનો લાભ એમ કે છે કે દરેક મહિલા લઈ શકશે, નજીકના કેન્દ્રમાં છે તેથી દરેક મહિલા આનો લાભ લઈ શકશે. અને હું અત્યાર સુધીમાં જે હજી પાર્લરમાં ગઈ હતી ત્યાંનો કોસ્ટ બહુ જ વધારે હતો એમ, પણ અહીંયા સામાન્ય કોસ્ટમાં પણ તમને બહુ જ સરસ ફેસિલિટી એમ કે બધી જ સુવિધા ઉપલબ્ધ છે. પણ જે મહિલા ગૃહિણીઓ ઘરમાં બેસી રહેતા હતા કે અત્યાર સુધી એ લોકોએ કંઈ નથી કર્યું, તો એ લોકોને પણ આ પોતાના હુનરને બહાર કાઢવા માટેનું એક સરસ એમ કે પ્લેટફોર્મ મળ્યું છે.
રાજકોટ શહેરના પોલીસ પરિવારના બહેનો માટે પોલીસ કમિશનરશ્રી તેમજ જોઈન્ટ પોલીસ કમિશનરશ્રીએ જે આ ઉમદા કાર્ય બદલ એક નવો અભિગમ હાથ ધર્યો છે એ બદલ રાજકોટ શહેર તેમજ ગુડ ન્યૂઝ ગુજરાતની ટીમ તેમને સલામ કરે છે. Rishi Dave, D D News, Rajkot.